દાહોદના સીંગવડ તાલુકામાં જર્જરિત પુલ બંધ, અન્ય પુલોની તપાસના આદેશ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ચુંદડી ગામ નજીક એક જર્જરિત પુલને તાત્કાલિક અસરથી બંધ કરવાનો વહીવટીતંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. આ સાથે સિંગવડ તાલુકાના અન્ય તમામ પુલોની પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચુંદડી ગામ પાસે આવેલા આ પુલ ઘણા વર્ષ જૂનો હોવાથી તેની સ્થિતિ અત્યંત જર્જરિત થઈ હતી. આ પુલ ચુંદડી રોડથી વાલાગોટા, મુરવા, સંતરામપુર, ગોધરા અને શહેરા તરફ જવા માટે મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવા હતો. ખાસ કરી પીપલોદ નજીકના ટોલ બચવા માટે ઘણા વાહન ચાલકો આ માર્ગનો ઉપયોગ કરતા, જે કારણે પુલ પર ભારણ વધી ગયું હતું. કોઈ મોટી દુર્ઘટના ટાળવા માટે મામલતદાર સિંગવડ, તાલુકા વિકાસ અધિકારી સિંગવડ, નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ માર્ગ અને મકાન વિભાગ, પેટા વિભાગ લીમખેડાના અધિકારીઓ સંયુક્ત રીતે સ્થળ તપાસ કરી હતી. બાંધકામનું નિરીક્ષણ કર્યા બાદ પુલને તાત્કાલિક બંધ કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ પુલ પરથી ભારે વાહન ગાડીઓની અવરજવર પણ બંધ કરી દેવામાં આવી છે. વહીવટીતંત્રના નિર્ણય સુરક્ષાના ભાગરૂપે લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી દ્વારા સંભવિત અણબનાવને ટાળી શકાશે અને નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરી શકાશે. હાલમાં સિંગવડ તાલુકાના અન્ય પુલોની પણ તપાસ ચાલી રહી છે, જેના અહેવાલ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.